નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇના યાત્રાધામ ચાંદોદ મુખ્ય બજારમાં ટ્રક પલટી મારી જતા અકસ્માત સર્જાયો. પ્રાપ્ત વિગતો અનુસાર ડભોઈ યાત્રાધામ ચાંદોદ મુખ્ય બજારમાં ટ્રક પલટી મારી ગઈ. યાત્રાધામ ચાંદોદના મુખ્ય પ્રવેશ દ્વારને અથડાતા પ્રવેશ દ્વાર પણ ધ્વસ્ત થયો. મુખ્ય બજારમાં ઘાસનું કચરો ભરેલ ટ્રક પલટી મારી ગયો. ટ્રક પલટી મારી જતા લોકટોળા ઉમટી પડ્યા. ચાંદોદમાં પ્રવેશ દ્વારને નુકસાન થયું. ટ્રક પલટી મારી જવાની ઘટનામાં કોઈ મોટી જાનહાનિ ન થઈ. ટ્રક પલટી જતા એક એક્ટિવા પણ દટાઈ.